નમસ્કાર દર્શક મિત્રો, lokmanchમાં આપનું સ્વાગત છે. lokmanchમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ સુરેન્દ્રનગરના એક કિસ્સાને લઈને. નજીકના સમયમાં જ આપણે હમણાં વિશ્વ આરોગ્ય દિવસ મનાવવાની વાત કરી. દર વર્ષે વિશ્વ આરોગ્ય દિવસ મનાવવામાં આવે છે ત્યારે ચોક્કસપણે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય કે જે તે દેશના નાગરિકોનું જે આરોગ્ય છે તે જળવાઈ રહે, સચવાઈ રહે. પણ અહીંયા ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે જે થેલેસેમિયાના જે દર્દીઓ હોય છે, એવામાં બાળકો હોય કે કોઈ પણ દર્દી હોય છે, તેમને દર પંદર દિવસે તેમનું લોહી પરિવર્તન કરવામાં આવતું હોય છે. તેવી એક પ્રક્રિયા હોય છે, તેમનું લોહી બદલવામાં આવતું હોય છે અને દર પંદર દિવસે તેમનું લોહી બદલવું પડે ત્યારે આવા થેલેસેમિયાના દર્દીઓને કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી શકે કે ન લાગી શકે તેવી શંકા અથવા તો તેવી ચર્ચા હોવી જરૂરી છે. કારણ એટલા માટે કે આ જે કિસ્સો સામે આવી રહ્યો છે તેમાં સીયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલની અંદર એવા જે દર્દીઓ છે, જે બાળકો છે થેલેસેમિયાના, તેમને દર પંદર દિવસે એટલે કે બુધવારના દિવસે તેમને લોહી બદલી આપવામાં આવતું હોય છે અને એ મફતમાં લોહી બદલી આપવામાં આવતું હોય છે. પરંતુ અહીંયા ચર્ચા એટલા માટે થઈ રહી છે કે આ લોહી બદલવામાં શું કદાચ કોઈ પ્રકારની ખામી કચાશ રહી ગઈ છે, એવા પ્રકારનું લોહી અંદર એમને આપવામાં આવ્યું છે કે જેને કારણે એમને ઇન્ફેક્શન થયું હોય. કારણ કે પંદરથી વીસ જેટલા બાળકો છે જેમને kamdo થઈ ગયો છે. એક બાળક હોય તો બરાબર છે, પરંતુ અહીંયા પંદરથી વીસ બાળકો આવે છે ત્યારે ચોક્કસપણે શંકાની સોય જાય છે જે તે હોસ્પિટલના સત્તાધીશો પર, જે તે હોસ્પિટલના જે તબીબો છે તેમની બેદરકારી પર શંકા જાય છે. અને સાથે સાથે આમાં કઈ જગ્યાએ ખામી અને કચાશ રહી જાય છે, કારણ કે જે બ્લડ આવતું હોય છે તે બ્લડ બેંકમાંથી પણ આવતું હોય છે, ત્યારે બ્લડ બેંકની ભૂમિકા કેવી હોય છે, કયા પ્રકારની હોય છે અને તે લોકો પણ કેટલું ધ્યાન આપતા હોય છે તે ખૂબ જ મહત્વની બાબત છે. કારણ કે thelesemiya એ કોઈ નાની બીમારી નથી. થેલેસેમિયામાં દર પંદર દિવસે લોહી આખા શરીરમાં બદલવામાં આવતું હોય, એમાં ઘણો બધો ખર્ચો થતો હોય છે જે તે પરિવારને ખર્ચો ભોગવવો પડતો હોય છે. પરંતુ જ્યારે એક એવી આયોજન અથવા તો યોજનાની વાત કરીએ કે જેમાં મફતમાં લોહી બદલી આપવામાં આવતું હોય, એવામાં પણ મફતના લોહી બદલવામાં આ પ્રકારનું ઇન્ફેક્શન લાગી જાય ત્યારે કેટલી ગંભીર બાબત કહેવાય એવા દર્દીઓ માટે, એવા બાળકો માટે. અને આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે ડોક્ટર વિશ્વાસ અમીન કે જેઓ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી, અને સાથે સાથે હિમાંશુભાઈ ઠક્કર મારી સાથે જોડાયા છે કે જેઓ ગ્રાહક સુરક્ષા ધારાના ધારાશાસ્ત્રી છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. ડોક્ટર વિશ્વાસ, સૌથી પહેલા તો હું આપને પૂછવા માંગીશ કે આ કેટલી ગંભીર બાબત કહેવાશે? thelesemiya જે છે એમને kamdo થાય અથવા કોઈ ઇન્ફેક્શન થાય એ પહેલા thelesemiya કેટલી ગંભીર બાબત જોવા મળી રહી છે, જે તે દર્દી હોય કે બાળક હોય, એમને દર પંદર દિવસે જ્યારે લોહી બદલવાની પ્રક્રિયા કરવામાં આવતી હોય ત્યારે આ કેટલી ગંભીર બાબત એના જીવન માટે કહેવાશે, શું કહેશો?
ભદ્રેશભાઈ, thelesemiya મેજર એ એક એવો રોગ છે કે જેમાં બાળકના શરીરમાં જનીનિક ખામીના કારણે નવું હિમોગ્લોબિન બનતું નથી.
હમ જી હમ જી બરાબર છે.
તેથી આવું બાળક જ્યારે નાનું હોય ત્યારે મહિનામાં એક વખત એને એક યુનિટ અને ત્યારબાદ મોટું થાય ત્યારે એના બોડી વેટના પ્રમાણમાં બ્લડ ચડાવવામાં આવે છે.
હમ જી જી હમ હમ બરાબર છે.
એટલે સૌથી પહેલાં તો એ કરેક્શન કરીશું કે લોહી બદલવાની પ્રક્રિયા નથી, પરંતુ એના શરીરમાં હિમોગ્લોબિનનું માત્રા ઘટે છે ત્યારે એને બહારથી રક્ત ચડાવી આપીને એ હિમોગ્લોબિન વધારવામાં આવે છે, કારણ કે તેનું શરીર આ પ્રક્રિયા માટે સક્ષમ નથી.
જી હા હા બરાબર છે. ઓકે.
જ્યારે જ્યારે હિમોગ્લોબિન વધારવા માટે બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે ત્યારે બાળક, તેના માતા પિતા તેને બ્લડ ટ્રાન્સફ્યુઝનથી થતા અથવા તો થનારી આવી કોઈ પણ પ્રકારની ટ્રાન્સફ્યુઝન ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન, કોઈ વખત ઠંડી લાગવી જેવી આડઅસરોની જાણ કરવામાં આવે છે.
હા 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 જી હમ જી જી બરાબર છે.
અને જે તે blood bank H I V, hepatitis B, hepatitis C, malaria અને સિફિલિસ, આ જે પાંચ મેન્ડેટરી ટેસ્ટ છે તે પ્રક્રિયા કર્યા બાદ જ નેગેટિવ હોય તેવું જ લોહી કોઈ પણ બાળકને અથવા તો કોઈ પણ દર્દી માટે આપે છે.
hmm G હા જી જી હમ હા ઓકે. પણ સાથે સવાલ એ થાય છે વિશ્વાસજી કે અહીંયા એ લોકોએ પરિવારના સભ્યોએ કેટલું ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે બાળકને જ્યારે લોહી આપવાની વાત આપે કરી એમાં એ લોહીની ચકાસણી તો કદાચ સત્તાધીશો અથવા તો હોસ્પિટલમાં તબીબો દ્વારા જ કરવામાં આવી ચૂકી હોય અને એમને ખ્યાલ હોય કે જે લોહી એમને આપવામાં આવી રહ્યું છે એ કેટલું સુરક્ષિત છે એમના માટે. શું કહેશો?
જે પણ blood bank છે એ લાયસન્સ blood bank છે.
જી
ગુજરાત સરકાર દ્વારા Gujarat State Blood Transfusion Council અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દરેક બ્લડ બેંકોનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરે છે, જેમાં આ બધી પ્રક્રિયાઓ ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવે છે.
હમ જી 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 ઓકે.
જો કોઈ બ્લડ બેંકની શરત ચૂક જણાય તો તેના ઉપર પગલાં લેવામાં આવે છે.
હમ જી
એટલે બ્લડ બેંકની ખામી હોય તેવું આમાં મને બેસતું નથી.
હમ ઓકે.
પરંતુ જ્યારે જ્યારે thelesemiya મેજરના બાળકોને રક્તની જરૂરિયાત હોય ત્યારે તેમણે લાયસન્સ અને શક્ય હોય ત્યાં સુધી એક જ બ્લડ બેંકમાંથી, કે જ્યાં આગાડી સ્વૈચ્છિક રક્તદાતાઓનો પ્રવાહ વધુ હોય તેવી બ્લડ બેંકમાંથી જો તેઓ રક્ત લેવાનો આગ્રહ રાખશે તો ભવિષ્યમાં પણ તેમને આ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની શક્યતા નહીં રહે.
હમ હા બરાબર. હમ હમ બરાબર છે. જી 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 બરાબર છે. ઓકે.
કારણ કે જે બ્લડ ટ્રાન્સફ્યુઝન છે તેમાં વિન્ડો પીરિયડ એટલે કે ડોનરના શરીરમાં ઇન્ફેક્શન લાગવું અને blood bank જે કીટથી એનું પરીક્ષણ કરે છે તે કીટમાં તે રોગ અંગેના એન્ટીબોડી પ્રોડ્યુસ થાય તે વચ્ચેનો જે સમયગાળો છે તેને વિન્ડો પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે.
જી જી હા જી જી હા જી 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 બરાબર છે.
અત્યારે જે અલાઇઝા મેથડથી બ્લડ પરીક્ષણ કરવામાં આવે છે તેની અંદર હિપેટાઇટિસ સીના કેસમાં વિન્ડો પીરિયડ ત્રીસ દિવસથી લઈને એકસો ને એંશી દિવસ જેટલો લાંબો છે.
જી જી હમ બરાબર છે.
હિપેટાઇટિસ બીમાં આ ગાળો નેવું દિવસ સુધીનો લાંબો છે અને એચઆઈવીના કેસમાં એ ગાળો ત્રીસ દિવસથી લઈને એકસો વીસ દિવસ સુધીનો છે.
હમ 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 ઓકે.
જો વિન્ડો પીરિયડ આટલો લાંબો હોય તો blood bank જે કીટથી પરીક્ષણ કરે છે એ પરીક્ષણ બાદ જો એ બ્લડ નેગેટિવ આવે છે તો એમાં બ્લડ બેંકની કોઈ ખામી રહેતી નથી, કારણ કે એ વિન્ડો પીરિયડ એટલે કે જે તે કીટનું લિમિટેશન છે.
જી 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 હમ બરાબર. ઓકે. જી
આમાંથી બહાર આવી શકાય એ માટે અત્યારે Indian Red Cross Society Ahmedabad દ્વારા ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ પરીક્ષણ કરવામાં આવે છે કે જેનાથી એચઆઈવીના કેસમાં વિન્ડો પીરિયડ ફક્ત આઠ દિવસ, હિપેટાઇટિસ બીમાં બાર દિવસ અને હિપેટાઇટિસ સીમાં ફક્ત પંદર દિવસનો થઈ જશે.
ઓકે. જી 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 હા હા જી ઓકે. જી જી જી
ભદ્રેશભાઈ, તમ અમે કહેતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે Indian Red Cross Society Ahmedabad district બ્રાન્ચના ચંપાબેન ચુડગર બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટરમાં આખા ગુજરાતમાંથી નવસોથી વધુ thelesemiya મેજર બાળકો અમે રજીસ્ટર કરેલા છે અને આ એક એપ્રિલ બે હજાર સત્તરથી આ તમામ બાળકોને બ્લડ કોઈપણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના આપવામાં આવતું હતું, એ કન્ટિન્યુ કરેલ છે.
જી હા જી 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 હમ ઓકે. હમ જી હા ઓકે.
અને સમાજમાંથી ડોનેશન ઉઘરાવીને અમે આ બધા જ બાળકોને ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ કરેલું રક્ત અત્યારે આપીએ છીએ કે જેથી આ જે બાળકો છે એઓ વલનરેબલ છે, એમને રિપીટેડ બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે, તો ભવિષ્યમાં પણ આ બાળકોને બ્લડ અમદાવાદ અને ગુજરાતના રક્તદાતાઓ થકી મળી રહે છે.
હા હમ ઓકે. જી ઓકે, બરાબર છે. ઓકે.
ત્યારે એમની જીવાદોરી બાર વર્ષની જે પહેલા મનાતી હતી એ હવે ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ વર્ષ સુધીની અમે ગણીએ છીએ, તો એમની ક્વોલિટી ઓફ લાઈફ સારી રહે એટલે અમે એમને ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ વાળું બ્લડ આપીએ છીએ.
જી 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 વર્ષ સુધી. ઓકે. અચ્છા, એટલે આપનો એક પ્રયત્ન સારો રહે છે અને આપનો એક ઉદ્દેશ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો સારો છે. પણ હિમાંશુભાઈ, સવાલ એ થાય છે કે જો સત્તાધીશો કે હોસ્પિટલની બેદરકારી ના હોય તો સીધો આક્ષેપ તો blood bank પર જ થાય ને? આ કેસમાં આપને શું જોવા મળી રહ્યું છે? જો તબીબો બચી રહ્યા હોય તો પછી બ્લડ જ્યાંથી આવતું હોય એ જ માધ્યમ જવાબદાર માની શકાય, શું કહેશો?
ભદ્રેશભાઈ, જ્યારે આવા બનાવો બને છે ત્યારે નોર્મલી દરેક હોસ્પિટલ હોય કે blood bank હોય, એ આવી ઇન્સ્ટિટ્યૂટ પોતાનો બચાવ ચોક્કસ કરે, એ સ્વાભાવિક છે.
હા જી જી બિલકુલ. જી
આ કેસમાં જો આપણે જોઈએ તો પંદર બાળકોને હેપેટાઇટિસ સી
હમ જી
હા,
લાગુ પડી ગયું છે.
હા બિલકુલ.
એટલે જો એકાદ બાળક હોય, જેમ આપે કહ્યું, તો સમજી શકાય એવી બાબત છે.
હા બિલકુલ. જી જી
પણ જ્યારે પંદર બાળકોને જ્યારે હેપેટાઇટિસ સી ઇન્ફેક્ટેડ બ્લડ ચડી ગયું હોય ને એમને જો સફર કરવું પડે તો આ બાળકો છે.
હા જી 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 જી
હવે એ બાળકની ઇમ્યુનિટી, એમની સહન કરવાની કેટલી શક્તિ, આ બધા ઉપર આધાર રાખીને અલ્ટિમેટલી તો એમને સહન કરવાનું છે અને એમના પરિવારજનોએ સહન કરવાનું છે.
હા જી ચોક્કસ, બિલકુલ બિલકુલ.
thelesemiya મેજરથી તો એ સફર થાય છે જ, ઉપરાંત હેપેટાઇટિસ સી થઈ ગયું.
હા બિલકુલ. હા બિલકુલ.
એટલે આ એક બહુ ગંભીર બીમારી છે, બાબત બહુ ગંભીર છે, બનાવ બહુ ગંભીર છે.
જી જી જી
જેમ મારા વિદ્વાન મિત્ર ડોક્ટર વિશ્વાસભાઈએ વાત કરી કે ન્યુક્લિયર ટેસ્ટ એમને પોતે ચાલુ કરેલા છે રેડક્રોસ સોસાયટીમાં, અને આ જે બધી હોસ્પિટલો છે કે બ્લડ કલેક્શન સેન્ટરો છે, એ લોકો આવા ટેસ્ટ હવે જ્યારે આટલી બધી રિસર્ચ થઈ ગઈ છે, ન્યુક્લિયર ટેસ્ટ આવી ગયા છે, તો એ સાધનો કેમ પોતે વસાવતી નથી?
હમ હા જી ઓકે. જી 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 જી
ભલે ટેસ્ટ મોંઘો હોય, પણ ultimately they are playing with the life of patient.
ઓકે, બ્લડ બેંકો. જી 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 Okay, એટલે રમી આમાં તો
એટલે હિમાંશુભાઈ, આમાં હું તમને એ વસ્તુ જણાવવા માંગુ છું કે આ જે મશીન છે એની કોસ્ટ ખૂબ જ ઊંચી છે.
જી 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 જી
અમે રેડક્રોસ અમદાવાદ તરફથી ગુજરાતની તમામ બ્લડ બેંકોને એક અપીલ મોકલાવી પણ આપેલી છે કે જો તમારે તમારી બ્લડ બેંકમાં જો કોઈ પણ દર્દી માટે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ પરીક્ષણ કરાવવું હોય તો we are accepting the sample, અમે સેમ્પલ સ્વીકારીએ છીએ અને વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ અમે એનું રિઝલ્ટ કરીને પણ જે તે બ્લડ બેંકમાં આપી રહ્યા છીએ.
હમ હા હા હમ હા ઓકે જી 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 હા નહીં વિશ્વાસભાઈ, આપ અપીલ કરી રહ્યા છો, આપ અપીલ કરી રહ્યા છો દરેક બ્લડ બેંકોને, પણ સવાલ એ થાય છે કે બ્લડ બેંકની પોતાની બેજવાબદારી આમાં જોવા મળી રહી છે. આ કિસ્સામાં થેલેસેમિયાના બાળકોનો શું વાંક? એમને thelesemiya થયો છે એ એમનો વાંક છે?
ના, thelesemiya થયો એ એમનો વાંક નથી, પરંતુ જે રિપીટેડ ટ્રાન્સફ્યુઝન લેવું પડે છે એ એની આ એક સિક્કાની બીજી બાજુ છે કે એમાં આ ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ છે.
તો પછી હા હા જી હમ
બીજી વસ્તુ કે જે આ પંદર બાળકોનો ઉલ્લેખ કરવામાં આવેલ છે એ બાળકોને એમના છેલ્લા ટ્રાન્સફ્યુઝન થયું એ વખતે હિપેટાઇટિસ સી નો ચેપ નતો અને પછી થયેલો છે, તો એ બાબતનો ક્યાંય ઉલ્લેખ કરવામાં આવેલો નથી.
જી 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 ઓકે હમ જી જી નહીં, આપને શું લાગે છે આમાં કયા પ્રકારનું બ્લડ આપવામાં આવ્યું હશે તો પછી એમને?
કારણ કે ઓગણીસો ને અઠ્ઠાણું પહેલા બ્લડ બેન્કિંગમાં હિપેટાઇટિસ સી નો ટેસ્ટ મેન્ડેટરી નતો, એટલે કોઈ blood bank hepatitis C ભારતમાં કરતી નથી.
હા ઓકે જી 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 હમ
હવે આ જે બાળકો છે એ કયા એજ ગ્રુપમાં છે, તેમણે એક જ બ્લડ બેંકમાંથી બ્લડ લીધેલું છે કે નહીં, લાયસન્સ બ્લડ બેંકમાંથી બ્લડ લીધેલું છે કે નહીં, અને જો એ બધી જ પ્રક્રિયાઓ છે તો સુરેન્દ્રનગર મેડિકલ કોલેજ એ મેડિકલ કોલેજનો દરજ્જો ધરાવે છે, ત્યાં આગળ ડોક્ટર્સની હાજરી છે, ક્વોલિફાઈડ સ્ટાફ છે, ઇક્વિપમેન્ટ સારા એ લોકો વાપરે છે.
જી બિલકુલ, એ તપાસનો વિષય છે. હા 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 બિલકુલ જી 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 ઓકે બિલકુલ હમ
ત્યારે જો બ્લડ બેંકની આમાં કોઈ બેદરકારી હોય તેવું સામે ચાલીને આવતું નથી.
હા ચલો ઠીક છે. નહીં, આ જે સીયુસા મેડિકલ કોલેજને હોસ્પિટલ કહેવામાં આવે છે, વિશ્વાસભાઈ, આવી હોસ્પિટલ, જાણીતી હોસ્પિટલ કે કોલેજ હોય, એ લોકો બ્લડ ક્યાંથી કલેક્ટ કરે છે?
એ લોકો સ્વૈચ્છિક રક્તદાતાઓ પાસેથી બ્લડ ડોનેશન કેમ્પ થકી રક્ત એકત્રિત કરે છે.
પોતાની બ્લડ બેંક.
હમ
ઘણી વખતે જો કોઈ સ્પેસિફિક ગ્રુપ ન હોય તો તેવી વખતે જે તે કોઈક પેશન્ટના રિલેટિવને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે અમારી પાસે આ પર્ટિક્યુલર ગ્રુપ નથી, પણ એ સુરેન્દ્રનગર મેડિકલ કોલેજ આપણને વધારે સારો જવાબ આપી શકે કે એ લોકોની શું પ્રોસિજર છે.
હા બરાબર છે. ઓકે નહીં, ચોક્કસ એ વધારે એ તપાસ તપાસમાં ખ્યાલ આવશે, પણ આવી કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ હોય તો આપણે સ્વાભાવિક જનરલ વાત કરી રહ્યા છે, તો એ બ્લડ બેંક બ્લડ બેંકનો કેટલો સહારો લેતા હોય છે? કેમ્પ સિવાયની વાત કરવામાં આવે કે બ્લડ મેળવવું હોય તે લોકો બ્લડ બેંકનો કેટલો સહારો લેતા હોય છે?
જનરલી સુરેન્દ્રનગર મેડિકલ કોલેજની અંદર ઇન હાઉસ blood bank હોય તો જ્યાં સુધી બ્લડ બેંકમાં અવેલેબલ બ્લડ હોય ત્યાં સુધી તો ફર્સ્ટ પ્રાયોરિટી તેમની બ્લડ બેંકને આપવામાં આવતી હોય, પરંતુ અમુક વખતે પેશન્ટના સગાનો આગ્રહ હોય કે ભાઈ મને એક્સ બ્લડ બેંકમાંથી ઓળખાણ છે, હું ત્યાંથી બ્લડ લઈ આવું, તો એ વખતે ના નથી પાડતા, કારણ કે બ્લડ એ લાઈફ સેવિંગ ડ્રગ છે.
જી હા ઓકે બરાબર છે. જી ઓકે બરાબર છે. જી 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 જી
જો દર્દીના સગા એમ કહે કે ભાઈ મને અહીંયાથી અવેલેબલ છે, હું ત્યાંથી લાવું છું, તો કોઈ એને ના ન પાડી શકે.
હા બિલકુલ જી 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 ઓકે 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 પણ હિમાંશુભાઈ, સવાલ એ થાય છે કે બ્લડ બેંક જે છે એ લાયસન્સ ધરાવતી બ્લડ બેંક હોય તો વાંધો નહીં, પણ લાયસન્સ ન ધરાવતી હોય એવી બ્લડ બેંક કાર્યરત હોય એની સામે પગલાં લેવાય છે કે કેમ, એક સવાલ પહેલો. અને બીજી બાબત કે એ લોકો વેપાર કરવા માટે લાયસન્સ વગર બ્લડ બેંક ચલાવે છે એવું કહી શકીએ આપણે?
ચોક્કસ, જો લાયસન્સ ના હોય તો એ તો એ બહુ ગંભીર ગુનો છે.
હમ જી
એની સામે કાયદેસરની ક્રિમિનલ પ્રોસિજર કોડ નીચે પણ કાર્યવાહી કરવી જોઈએ, ઇન્ડિયન પિનલ કોડ નીચે પણ કાર્યવાહી કરવી જોઈએ.
ઓકે બરાબર છે.
તદુપરાંત ઉપરાંત એને જે નુકસાન થયું છે એના માટે ડેમેજીસના પણ તમે શૂટ ફાઇલ કરી શકો છો, કન્ઝ્યુમર કોર્ટમાં પણ તમે જઈ શકો છો.
જી જી ઓકે હમ હમ
સવાલ એટલો જ આવે છે કે પિયુષ જે મેડિકલ કોલેજ છે સુરેન્દ્રનગરની, એ કોલેજ એક માન્ય કોલેજ છે અને મને જે માહિતી મળી છે કે જે માહિતી એકત્રિત કરી છે એના ઉપર મારે એટલું જ કહેવું છે કે એમને આ જે બ્લડ કલેક્ટ કરેલું છે એ આજુબાજુના ડિસ્ટ્રિક્ટમાંથી કે ગામડામાંથી એમને જે અપીલ કરી હોય કે તમે બ્લડ ડોનેટ કરો, એમાંથી એમને કલેક્ટ કરેલું છે.
જી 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 હા બિલકુલ જી હમ હમ જી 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 ઓકે ના બરાબર. નહીં, ચલો સ્વાભાવિક બે સોર્સિસ આપણે કહી શકીએ, એક તો બ્લડ બેંકમાંથી મળે કાં તો સ્વૈચ્છિક દાતાઓ મળી જાય તો, પણ એ પરીક્ષણની જવાબદારી કોની રહે જેમની પાસે લોહી આવે છે?
એ મારી જી હા. હવે હા, એ પરીક્ષણની જવાબદારી બ્લડ કલેક્શન બેંકની છે.
ઓકે
એ લેબોરેટરીમાં એનું પરીક્ષણ, જેમ સાહેબે કહ્યું, વિશ્વાસભાઈ, ડોક્ટર વિશ્વાસભાઈએ, કે ભાઈ પાંચ પરીક્ષણો, hepatitis B, hepatitis C,
હા બિલકુલ જી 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 હમ હમ
malaria અને સિફિલિસનો, આ જે મેન્ડેટરી ટેસ્ટ છે એ તો કરવાના, પણ જેમ સાહેબે કહ્યું એમ કે વિન્ડો પીરિયડ નો સમય વધારે ગાળો છે.
જી હા બિલકુલ ઓકે
હવે જ્યારે નવી નવી રિસર્ચ થઈ છે, તમે બ્લડ બેંકને એવી સૂચના છે કે તમારે કોઈ પણ ચાર્જ લીધા વગર જ્યારે બ્લડ આપવું, આજે સેવાનો જે એક ઉદ્દેશ છે,
જી હા બિલકુલ. નહીં નહીં, એ કાયદાની વાત કરું હિમાંશુભાઈ, હું આપને પૂછવા માંગુ કે ભારત દેશની અંદર વાત કરીએ તો blood bank જે છે એ વગર ચાર્જે બ્લડ ડોનેટ બ્લડ આપતા હોય છે હોસ્પિટલ, એવું લાગે છે આપને?
ના ના ના, એ જે આવી બધી જે વગર લાયસન્સની બ્લડ કલેક્શન કરતી બધી સંસ્થાઓ છે એ તો કોઈ મફત કામ કરતી નથી.
હમ જી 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 અને લાયસન્સ વાળી સંસ્થાઓ?
લાયસન્સવાળી સંસ્થાઓ કદાચ બ્લડ ડોનેશનથી પણ કેમ્પ કરીને પણ ઉઘરાવતી હોય છે અને કદાચ કોઈ ડોનર આવે તો એ ઇમરજન્સીમાં.
હા નહીં, ચલો બ્લડ બેંક પાસે બ્લડ ભેગું થયું છે, પણ એ blood bank જે છે એ કોઈ હોસ્પિટલને જો બ્લડ આપે છે તો એ ચાર્જ લઈને આપતી હશે, એ કાયદા પ્રમાણે છે.
હા, ચોક્કસ. એ જ્યારે ધારો કે હું બીમાર પડું ને મારે બ્લડની જરૂર પડે તો મારા રિલેટિવ લેવા જાય તો કોઈ પણ blood bank ફ્રી તો આપતી નથી, ત્યાં તમારે રિપ્લેસમેન્ટ આપવું પડે છે.
હા તો ચાર્જ આપશે. ઓકે
Am I right doctor?
અચ્છા, હવે ડોક્ટર વિશ્વાસ
ઓર ઓર તમારે રિપ્લેસમેન્ટ ના આપો તો તમારે પૈસા આપીને ખરીદવું પડે, ચોક્કસ ચૂકવવું પડે છે.
હમ ચાર્જ ચૂકવવો પડે, તો આ કાયદો છે ખરી આવો હિમાંશુભાઈ આપણે?
એટલે ભદ્રેશભાઈ, આમાં નિયમ એવો છે કે રક્તનો પ્રોસેસિંગ ચાર્જ, જે આપણે આ પાંચ મેન્ડેટરી ટેસ્ટ કીધા, એ નેશનલ રૂરલ હેલ્થ મિશન અને ડિપાર્ટમેન્ટ ઓફ હેલ્થ દ્વારા જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવેલી છે તેમાં રક્તનો પ્રોસેસિંગ ચાર્જ નિર્ધારિત કરવામાં આવેલો છે.
હા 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 જી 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 હમ બિલકુલ ઓકે
એમાં બે કેટેગરી છે કે જે સરકાર સાથે એસોસિએટ એટલે કે ગવર્મેન્ટ રન blood bank છે તે બ્લડ બેંકોમાં આ બ્લડનો પ્રોસેસિંગ ચાર્જ એક હજાર ને પચાસ રૂપિયા નક્કી કરવામાં આવેલો છે.
જી જી ઓકે હમ જી
અને જે સ્ટેન્ડ અલોન છે એટલે કે જેમને પોતાની અંગત blood bank છે, ટ્રસ્ટ સંચાલિત છે, રેડક્રોસ સંચાલિત છે, તેવી બ્લડ બેંકો રક્તનો પ્રોસેસિંગ ચાર્જ ચૌદસો ને પચાસ રૂપિયા લઈ શકે છે.
બિલકુલ હમ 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 જી પણ ડોક્ટર વિશ્વાસ, આપ માનો છો એ વાત નહીં? નિયમ પ્રમાણે આપ કહો છો એ ચાર્જ લેવો જરૂરી છે, જે આપે કીધું પાંચ ટેસ્ટ માટે.
આટલો તો કોઈ પણ પ્રકારનો નફો કર્યા વગર બ્લડને તમે ડોનરમાંથી લો છો અને દર્દી સુધી પહોંચાડો છો, એ દરમિયાન એને તમારા ત્યાં બ્લડ બેંકમાં સ્ટોર કરવાનો, એના પર પરીક્ષણ કરવાનો, અને દર્દીનું બ્લડ આવે ત્યારે એની સાથે ક્રોસમેચ કરીને એને ઇસ્યુ કરવાનો.
હા હા બિલકુલ જી ઓકે જી હમ
આ આખી જે પ્રોસેસ છે એમાં આટલો ચાર્જ તો થાય છે, એમાં એક રૂપિયાનો નફો નથી.
બરાબર છે. જી, ચલો ઠીક છે. નહીં, ચલો રૂપિયાનો નફો નથી.
છતાં છતાં ભદ્રેશભાઈ, સરકારે ગાઈડલાઈન બહાર પાડેલી છે કે જે thelesemiya ના દર્દી છે, જે હિમોફિલિયાના દર્દી છે, જે લોકોને રેડ સેલ એપ્લાસિયા એટલે કે વારંવાર રક્ત ચડાવવાની જરૂર પડે છે, તેવા દર્દીઓને દરેક લાયસન્સ બ્લડ બેંકે, પછી એ રેડક્રોસ હોય, એ પ્રાઇવેટ હોય, એ ગવર્મેન્ટ હોય કે ટ્રસ્ટ રન હોય, તેમણે કોઈ પણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના thelesemiya, હિમોફિલિયા અને જેમને વારંવાર રક્ત ચડાવવાની જરૂર પડે છે તેવા દર્દીઓને કોઈ પ્રોસેસિંગ ચાર્જ લેવો નહીં, એવી સરકારી ગાઈડલાઈન છે.
હા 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 હમ જી, હા બિલકુલ, લાલ કોષો, હા જી, હમ જી, કોઈ પણ હોય, હમ જી જી જી, હા બિલકુલ, હમ હમ જી જી જી. નહીં તો એવું કેમ બને છે ડોક્ટર? નહીં, સરકારી ગાઈડલાઈનનું પાલન નહીં થતું.
જે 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 રેડક્રોસ સંચાલિત અને સરકાર માન્ય મોટાભાગની બ્લડ બેંકો કરે છે અને પ્રાઇવેટ બ્લડ બેંકો પણ આનું પાલન કરે છે.
હમ હા, નહીં, સરકારી નિયમનું ઉલ્લંઘન થાય છે ડોક્ટર વિશ્વાસ, આપને લાગે છે?
અમુક વખતે સ્ટોક ન હોય, એ નિયમનું ઉલ્લંઘન જેને કરવું છે એ ઓલવેઝ કર્યા કરે છે, આપણે એને રોકી નથી શકતા.
નહીં, એને રોકનાર રોકવા માટેની જવાબદારી કોની?
પણ આ માધ્યમથી આ માધ્યમથી હું જનતાને એટલું કહેવા માંગીશ કે જો તમારે તમારી રક્તની જરૂરિયાત છે તો મેં તમને પ્રોસેસિંગ ચાર્જ કહી દીધો, એ પ્રોસેસિંગ ચાર્જ ચૂકવીને તમે જે તે જ બ્લડ બેંકમાંથી રક્ત લઈ શકો છો.
હમ જી, હા બિલકુલ, હા ચોક્કસ, ચલો ઠીક છે, હા બિલકુલ,
વધારે રક્તનો ચાર્જ હોય ત્યાં તમે એમની પાસે ગાઈડલાઈન માંગી શકો છો.
નહીં ચોક્કસ. પણ ડોક્ટર વિશ્વાસ, સવાલ એ થાય છે કે આ સરકારી નિયમનું ઉલ્લંઘન કેમ કરવામાં આવી રહ્યું છે, શું ફાયદો ડોક્ટર વિશ્વાસ?
સરકારી નિયમનું ઉલ્લંઘન જો થતું હોય એવું, હું રેડક્રોસ બ્લડ બેંકમાં છું અને રેડક્રોસ ગ્રીડના કારણે V S civil, Shardaben L G, Sola civil, Ahmedabad civil, cancer, U N Mehta, આ દરેક બ્લડ બેંકનો મને પૂરતો ખ્યાલ છે.
હમ હા hmm જી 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 જી, હા બિલકુલ, ચલો ઠીક છે, એટલે એમાં નથી થતું.
ત્યાં આ પ્રકારનું કોઈ થતું નથી.
નહીં, મારી પાસે એક રિપોર્ટ છે કે બે હજાર અગિયારથી બે હજાર ચૌદ સુધીમાં ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં એક રિપોર્ટ મૂકવામાં આવ્યો હતો કેગનો.
હા,
એ રિપોર્ટમાં એવું સ્પષ્ટપણે ટાંકવામાં આવ્યું છે કે સરકારી નિયમનું ઉલ્લંઘન કરવામાં આવે છે એવી મસ્ત મોટી બ્લડ બેંકો છે કે જે નિયમનું ઉલ્લંઘન કરી રહી છે. આવા રિપોર્ટ હોવા છતાં પણ આપણી પાસે હાલની તારીખમાં પણ
તો જે તે જે તે સત્તાધીશોએ તેમની સામે આકરામાં આકરા પગલાં લેવા જોઈએ.
ઓકે, એટલે સરકાર ઇનડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જવાબદાર ખરી કે એમની નેજા હેઠળ પણ આ પ્રકારની blood bank ચાલી રહી છે, રિપોર્ટ હોવા છતાં બી. ડોક્ટર વિશ્વાસ.
ચાલી રહી છે અને જો પગલાં નથી લેવામાં આવ્યા તો એના માટે શું કરવું એ કદાચ જવાબ હું યોગ્ય આપવા વાળો વ્યક્તિ નથી.
જી, હમ નહીં પણ હા
જે તે સત્તાધીશો પાસે પૂરતી સત્તા છે, એમણે એમની સત્તાનો ઉપયોગ કરવો જોઈએ.
હા, નહીં, એક જાગૃત નાગરિક તરીકે કહી શકો છો કે એવા પગલાં જરૂરથી લેવા જોઈએ, નહીં તો કારણ કે
જાગૃત નાગરિક તરીકે હું ઓલવેઝ એવું કહીશ કે મેં જે પ્રોસેસિંગ ચાર્જ કીધો કે ચૌદસો પચાસ રૂપિયા હોલ બ્લડ અથવા તો પેક્સેલના,
હા અચ્છા, હમ હમ બિલકુલ,
ચારસો રૂપિયા એફએફપીના અને ચારસો રૂપિયા પ્લેટલેટનો પ્રોસેસિંગ ચાર્જ સરકારે નક્કી કરેલો છે.
જી જી જી, હા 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 બિલકુલ બિલકુલ,
આ માધ્યમથી હું અમદાવાદ અને ગુજરાતની જનતાને આટલું કહીશ તો મારા ખ્યાલથી કાલે ઉઠીને કોઈ blood bank વાળા વધારે ચાર્જ નહીં લઈ શકે, કારણ કે આપણી જનતા ખૂબ જ હોશિયાર છે.
જી જી જી, હા હા. ઓકે, ચોક્કસ.
કદાચ આ માહિતીનો અભાવ હશે તો અત્યાર સુધી ક્યાંક વધારે પૈસા આપ્યા હશે, પણ કાલથી એ નહીં આપે.
હમ હમ નહીં, હવે આપના સાંભળ્યા પછી કદાચ ઘણા લોકો જાગૃત થઈ જશે, પણ હિમાંશુભાઈ, હવે આ લોકો સામે કેવા પગલાં લેવા જોઈએ? પહેલી બાબત. બીજી બાબત એ થાય છે કે બ્લડના ટેસ્ટ થઈ ગયા પછી પણ જો કદાચ બેદરકારી જોવા મળે છે તો આના માટે આપણે કોને જવાબદાર ઠેરવવા? અને બીજી બાબત, આ બાળકોના પરિવાર શું કરશે હવે, એમની પાસે શું માર્ગદર્શન?
મેં તમને આના પહેલા એ જ કહ્યું કે બાળક તો thelesemiya મેજરથી એ સફર થાય છે જ, એ ઓલરેડી પેશન્ટ છે જ, એની મુસીબતમાં થોડો વધારે થયો છે અને એના કુટુંબીજનોની મુસીબતમાં વધારો થયો છે આવું ઇન્ફેક્ટેડ બ્લડ ટ્રાન્સફ્યુઝ થવાથી.
હમ જી બિલકુલ. હા હા બિલકુલ. જી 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 જી
મારો સવાલ એટલો જ છે કે આવા બાળકોના કુટુંબીજનોએ શાંત બેસી રહેવું ના જોઈએ, તાત્કાલિક આની સામે પગલાં ભરવા જોઈએ.
હમ ઓકે.
હું મારું કહેવું એમ નથી કે હોસ્પિટલ is at fault, પરંતુ હોસ્પિટલ જ્યારે આવું ઇન્ફેક્ટેડ બ્લડ જો ચડ્યું છે અને પંદર બાળકોને જ્યારે ચડ્યું છે તો એ સમજી શકાય એવી બાબત છે કે એકાદ બાળકમાં કદાચ ઇન્ફેક્ટેડ બ્લડ આવ્યું છે.
હા હા બિલકુલ. હા હા બિલકુલ. તો અહીંયા હોસ્પિટલ જવાબદાર છે.
અહીંયા હોસ્પિટલ જવાબદાર છે એ એમની પાસે જે રેકોર્ડ છે એ તો મેં ચેક કર્યો નથી, નથી આપણે કોઈની પાસે અત્યારે એના ફિગર્સ, પરંતુ હોસ્પિટલે એનું એક્સપ્લેનેશન આલવું જોઈએ, એમને કયા રેકોર્ડ રાખ્યા છે, કયા દર્દી પાસે બ્લડ લીધું છે, ક્યારે લીધું છે, કઈ તારીખે લીધું છે અને કયા ટેસ્ટ કર્યા છે, એ ટેસ્ટ કરનાર ઓફિસર કે જે મેડિકલ ઓફિસર છે કે ડોક્ટર છે એની ડિગ્રી શું છે, એની સિગ્નેચર છે કે નહીં એના ઉપર, આ બધા જ ડોક્યુમેન્ટો બહુ બારીકાઈથી ચોકસાઈથી તપાસવા જોઈએ.
હા બિલકુલ બિલકુલ. જી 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 હમ હા બિલકુલ. જી હા ઓકે. જી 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 હમ ઓકે. તપાસવા જોઈએ.
અને જો એમાં કંઈ પણ ભૂલ લાગે કે ઉણપ લાગે તો ચોક્કસ આના દર્દીના બાળકોના પિતા કે એમના વાલીએ એની સામે ચોક્કસ પગલાં ભરવા જોઈએ, કારણ કે એનું બાળક જે પંદર દિવસે કે એક મહિને બ્લડ ટ્રાન્સફ્યુઝ કરવું પડે છે એ ચોક્કસ ફરિયાદ કરવી જોઈએ અને પોલીસ ફરિયાદ બી કરવી જોઈએ અને એને આરોગ્ય ફાયદો થશે.
ઓકે. હા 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 જી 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 ઓકે. નહીં, એ પગલાં શું કરે? પગલાં શું કરે? ફરિયાદ કરે એટલું જ ને બસ, બીજું શું કરી શકે? પણ એનાથી એમને ફાયદો થશે હિમાંશુભાઈ, કારણ કે એ એ
મારે મારે ભદ્રેશભાઈ આપને એ જ કહેવું છે કે આ બાળકો પંદર બાળકો જે સફર થયા એનાથી ભવિષ્યમાં બીજા કોઈ બાળકોને તો થતું અટકશે ને.
હા ઓકે. પણ એ
ચલો એમને કદાચ ન્યાય ના મળે, પરંતુ એક બ્લડ કલેક્શન જે કરતી બેંક છે કે જે કોલેજ છે કે આવી ઇન્સ્ટિટ્યૂટ છે, હું
હા બરાબર છે. હા પણ હિમાંશુભાઈ, એક સ્વાભાવિકપણે એક માણસનો સ્વભાવ છે કે thelesemiya બાળકોના પિતા કે જેમના જે વાલી હશે ઓલરેડી માનસિક રીતે થાકેલા હશે, કારણ કે એમને પંદર દિવસે તો આ પ્રકારની પ્રક્રિયા કરવામાં સમય જતો હશે.
સવાલ સવાલ ભદ્રેશભાઈ આમાં આળસ આમાં શું છે કે અન્યાય સહન કરવો એ બહુ મોટામાં મોટો ગુનો છે.
જી જી નહીં, અન્યાય એ સહન નથી કરતા, એમને કાયદા પર ભરોસો નથી.
તમે અન્યાય સહન કરો છો, તમે તમારા બાળક માટે ના, એવું નથી.
તો
કાયદો આજે કાયદો ચોક્કસ એમને મદદ કરશે, પણ કાયદો ચોક્કસ મદદ ક્યારે કરશે કે તમે કાયદાનો એપ્રોચ એનો ઉપયોગ કરશો તો કરશે.
ઠીક છે. ઓકે ઓકે ઓકે
તમે તમે કોર્ટમાં જાઓ, તમારા પાસે જે સાબિતી છે રજૂ કરો, blood bank પાસે જે સાબિતી હશે એ રજૂ કરશે.
ઠીક છે, ચલો. ઓકે, ડોક્ટર વિશ્વાસ, સવાલ એ થાય, બ્લડ blood bank પાસે નહીં, હું તમને બીજો સવાલ કહી દઉં જોડે જોડે એનો જવાબ આપજો.
ભદ્રેશભાઈ, આ હું તમને વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું. એક એક thelesemiya ના બાળકો માટે લાભ કરતા વાત છે, અહીંયા કહેવાનું હું ભૂલીશ નહીં કે દરેક thelesemiya
નહીં, હું સાથે એક વસ્તુ આપને પૂછી લઉં કે બ્લડ બેંક પાસે સાધનો કેવા હોવા જોઈએ જે ટેસ્ટ કરતા હોય? હું આપને એટલા માટે પૂછું છું કે એ સાધન સામગ્રી એ જ મેડિકલ કોલેજ પાસે પણ હોવી જોઈએ કે નહીં?
ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટે blood bank તમારે ચાલુ કરવી હોય તો જગ્યા કેટલી હોવી જોઈએ, સ્ટાફ કેટલો હોવો જોઈએ, ઇક્વિપમેન્ટ તમારી પાસે કેવા હોવા જોઈએ, જે તે ઇક્વિપમેન્ટોનું વાર્ષિક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ થયેલો હોવો જોઈએ, એ ઇક્વિપમેન્ટનું મહિનામાં અથવા તો વાર્ષિક બે વખત, અમુકનું વાર્ષિક ત્રણ વખત અને અમુકનું વાર્ષિક કેલિબ્રેશન થતું હોવું જોઈએ.
હમ જી ઓકે જી જી ઓકે હા હમ જી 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 બરાબર છે.
એટલે કે ઇક્વિપમેન્ટ જે પ્રમાણે કામ કરવા માટે એનો પ્રોગ્રામ કરેલો છે તે પ્રમાણે કામ કરે છે કે નહીં, સેમ્પલ વોલ્યુમ જે લેવાવું જોઈએ લે છે કે નહીં, એ દરેકનું કેલિબ્રેશન થવું જોઈએ.
હા બિલકુલ. ઓકે જી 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 ઓકે હા
આ બધા જ નિયમો ફૂડ એન્ડ ડ્રગ વિભાગે બનાવેલા છે અને જ્યારે જ્યારે બ્લડ બેંકનું ઇન્સ્પેક્શન થાય છે ત્યારે બારીકાઈથી, અને તમને જાણીને આશ્ચર્ય થશે કે blood bank ગુજરાતમાં એકસો છત્રીસ કાર્યરત છે.
હા આપેલા છે. હા હા જી ઓકે હમ જી બિલકુલ.
બ્લડ બેંકનું ઇન્સ્પેક્શન થાય છે ત્યારે સેન્ટ્રલ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાંથી એક અધિકારી આવે છે, એક લોકલ અધિકારી ફૂડ એન્ડ ડ્રગના હોય છે અને એક ટેકનિકલ એક્સપર્ટ તરીકે નામાંકિત બ્લડ બેંકના એસોસિએટ અથવા તો પ્રોફેસર કક્ષાના વ્યક્તિ ટેકનિકલ એક્સપર્ટ તરીકે, એમ ત્રણ થી ચાર વ્યક્તિઓની ટીમ જે તે બ્લડ બેંકનું અને જે તે બ્લડ બેંકનું આકસ્મિક ઇન્સ્પેક્શન કરે છે.
હમ જી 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 હમ એની સમયસર ચકાસણી થાય છે આપ કહો છો. ઓકે હમ બરાબર છે. ઓકે ચલો ઠીક છે. ઓકે, એક છેલ્લો છેલ્લો સવાલ હું આપને એટલે પૂછું છું કે
એવું નથી કે કહીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે.
નહીં, આ બધા ટેસ્ટ બ્લડમાં થઈ ગયા હોય, ડોક્ટર વિશ્વાસ, બ્લડના બધા ટેસ્ટ થઈ ગયા હોય તો એ બ્લડની સિક્યુરિટીની જવાબદારી તબીબની હોય કે બ્લડ બેંકની હોય જ્યારે દર્દીને આપવામાં આવે ત્યાં સુધીમાં? તો હું આપને પૂછીશ, હોસ્પિટલમાં પણ એ પ્રકારની જે તૈયારી હશે જ, એમની પાસે બી એવા સાધનો હશે જ, તો પછી આ પરીક્ષણ કર્યા પછી બી આ બ્લડ જ્યારે એમને આપવામાં આવે છે તો ઇન્ફેક્શન લાગવાનું કારણ શું હોય છે?
ચોક્કસ વિન્ડો પીરિયડ, વિન્ડો
બસ એ વિન્ડો પીરિયડ છે, બીજું કોઈ કારણ ના માની શકે આપણે.
હવે મારે વિન્ડો પીરિયડ માટે, સોરી જરા આપને,
જી હિમાંશુભાઈ, શોર્ટમાં હિમાંશુભાઈ.
બીજું કોઈ કારણ એટલા માટે ના હોય કારણ કે જે બ્લડ બેંકની અંદર વાપરવામાં આવતી તમામે તમામ વસ્તુઓ ડિસ્પોઝેબલ છે.
ઓકે, પણ વિન્ડો પીરિયડ માટે કોણ જવાબદાર? હા ઓકે
જે બ્લડ ટ્રાન્સફ્યુઝન સેટ વાપરવામાં આવે છે એ પણ ડિસ્પોઝેબલ છે.
જી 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 ઓકે
જો બધી જ વસ્તુ ડિસ્પોઝેબલ વાપરવામાં આવે છે તો વિન્ડો પીરિયડ એક એવું કલ્પ્રિટ છે કે જે આ માટે જવાબદાર ગણી
બરાબર છે. હા
હું
શકાય.
ઓકે, શોર્ટમાં હિમાંશુભાઈ, શોર્ટમાં.
ચોક્કસ ડોક્ટર સાથે સંમત થઉં છું કે વિન્ડો પીરિયડના લીધે આ કદાચ બન્યું હોય, પરંતુ મારે એટલું જ કહેવું છે કે જ્યારે આ સેવાનો એક અભિગમ છે કે ભાઈ થેલેસેમિયાના દર્દીઓને સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કે એમને મફત બ્લડ આપવું, એનો અર્થ એ નથી કે સેવા કરે છે એટલે બાળકે સહન કરવાનું.
હા જી હા બિલકુલ જી હા બિલકુલ હા બિલકુલ
ખરેખર તો ન્યુક્લિયર ટેસ્ટ જે થાય છે એ દરેક બ્લડ બેંકે કમ્પલસરી સરકારે નિયમ બનાવવો જોઈએ કે જો એમને આ સાધન વસાવવું હશે તો જ એ ચાલુ રાખી શકશે, કારણ કે આજે આટલા બધા રિસર્ચ થઈ રહ્યા છે વર્લ્ડમાં, તો તમે કોઈ પણ બાળકની જિંદગી સાથે કે કોઈ પણ પેશન્ટની જિંદગી સાથે તમને ખેલ રમત રમવાનો અધિકાર નથી.
જી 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 હમ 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 ચોક્કસ હા બિલકુલ. કોઈ પણ ખેલવાડ ના કરી શકાય.
આજે પંદર બાળકો સહન કરશે એ કોના હિસાબે સહન કરશે?
ચોક્કસ બિલકુલ. Yes yes
તમે આ સાધનના હિસાબે સહન કરશે, આ window પીરિયડના હિસાબે સહન કરશે?
okay હમ
આના આના લીધે તો હોસ્પિટલને ફાવતું આવે છે.
ચોક્કસ, બિલકુલ. તો દર્શક મિત્રો, આ ચર્ચામાં નિષ્કર્ષ આપણે એ કાઢીએ છે કે આમાં બાળકોનો શું વાંક છે, કે એમને thelesemiya થયો એ એમનો વાંક છે કે પછી thelesemiya થયું છે ત્યારે એમને બ્લડ માટેની જે પ્રક્રિયા કરવામાં આવે છે એમાં જે ઇન્ફેક્શન લાગ્યું છે એમાં જવાબદાર કોને માનવા, અને જવાબદાર જો કદાચ પકડાય છે તો એમની સામે પગલાં લેવામાં આવશે કે નહીં આવે, અને સાથે સાથે જેમ હિમાંશુભાઈ કીધું એ પ્રમાણે કે શું યોગ્ય પગલાં લેવાની શક્યતા કેટલી અને આ પરિવારના સભ્યો કાયદાકીય પગલાં માટે કેટલા તૈયાર થાય છે. કારણ કે આપણે ચર્ચા કરતા હોય છે, કાર્યક્રમ ગોઠાય છે, સરકારી કાર્યક્રમો પણ થાય છે કે લોકોના આરોગ્યની ચિંતા કરવામાં આવે, પણ આખરે આવા કાર્યક્રમો ખાલી એ કાગળ પર રહી જાય છે કે શું? કારણ કે એવી blood bank હજી પણ છે કે જે લાયસન્સ વગર ચાલે છે, એવી ઘણી blood bank છે કે જેમની પાસે યોગ્ય સાધન સામગ્રી નથી, તો એવી પછી ઘણી બધી હોસ્પિટલમાં પણ આવી સાધન સામગ્રીનો અભાવ હોઈ શકે છે. આવી શંકાને નકારી શકાતી નથી, પણ આખરે ન્યાય આ બાળકોને મળવો જોઈએ એ આશા સાથે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.